અર્જુનસિંહ ઠાકોર મહેસાણા પત્રકાર એકતા પરિષદના નવા પ્રમુખ બનતા અભિનંદન વર્ષા. મહેસાણા સર્કિટ હાઉસ ખાતેના કોન્ફરન્સ હોલમાં આજે રવિવારે સવારે 10 કલાકે પત્રકાર એકતા પરિષદની મહેસાણા જિલ્લાની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં તાલુકા અને જિલ્લાના પીઢને અનુભવી પત્રકાર ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને પત્રકારોને સંગઠન વિશે ટોપ ટુ બોટમ વિગતો, દૃષ્ટાંતો સાથે સંગઠન કેવા લોકો માટે કામ કરે છે, કેટલી સંખ્યા છે અને સંગઠિત થવાથી થતા લાભ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે સ્વાગત બાદ સૌનો પરિચય અને ઉપસ્થિત મહેમાનો પ્રદેશ અધ્યક્ષ સહિતનાઓનું ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખે સંગઠન વિશે વિગતે માર્ગદર્શન આપ્યું હતું અને મહેસાણા જિલ્લામાં નવા સંગઠન માટે નવા પ્રમુખની વરણી કરવા કાર્યવાહી હાથ ધરતા શ્રી અર્જુનસિંહ ઠાકોરની સર્વાનુમતે ચૂંટણી થઈ અને બિનહરીફ વિજેતા જાહેર કરી નિયુક્તિપત્ર સાથે સન્માન કરીને સૌએ શુભેચ્છાઓ પાઠવી હતી. મહિલા વિંગની સ્ટેટ ટીમમાં પાયલબેન ગજ્જરની નિયુક્તિ કરવામાં આવી. નિયુક્તિપત્ર સાથે તેઓનું સન્માન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ વાતાવરણમાં પત્રકારોના સજેશન સ્વીકારી દરેક સમસ્યાનો જવાબ આપતા પ્રદેશ અધ્યક્ષ દ્વારા સંગઠનની રૂપરેખા સાથે સમસ્યાઓ સામનો કરવા, લડત લડવા, આવેદનપત્ર આપવા સહિત સરકાર સમક્ષ રજૂઆતો કરવામાં આવ્યા અંગે પણ માર્ગદર્શન આપી કુલ રજૂ થયેલા પ્રશ્નો તેમજ ઉકેલ માટે અનુકૂળતાવાળા કામ તેમજ સરકારનું વલણ અંગે પણ સૌને માર્ગદર્શન આપ્યું હતું. ઉપસ્થિત પીઢ અને વરિષ્ઠ પત્રકારો સમગ્ર બાબતોની માહિતીથી ખૂબ પ્રભાવિત થયા હતા. ફરી મીટિંગ યોજી જિલ્લા કારોબારીની પૂર્ણ રચના કરવા તેમજ દરેક તાલુકાને પણ પ્રાધાન્ય આપવા જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અર્જુનસિંહ ઠાકોર કર્યું હતું, તેમજ સન્માન માત્ર પ્રદેશ મહિલા વિંગના ગાયત્રીબા ઝાલાએ મદદ કરી હતી. છેલ્લે આભાર પ્રગટ કરીને સૌ નાસ્તો કરી છૂટા પડ્યા હતા. તેમજ વહેલી તકે સંગઠન પૂર્ણ કરવા, તાલુકા સમિતિઓની રચના પૂર્ણ કરવા તેમજ વહેલી તકે જિલ્લા અધિવેશન યોજવા ચર્ચા કરી હતી.
આવ્યા પછી જે મુદ્દા પર ચર્ચા થઈ, ખાસ તો ડેવિડભાઈએ જે કીધું, ડેવિડભાઈનો સપોર્ટ, મારો સપોર્ટ એમને પહેલાંથી જ છે. જ્યારથી એ મહેસાણામાં પત્રકારિતા કદાચ નહોતા કરતા એના પહેલાંથી મારે એમની સંપર્ક છે અને એમના જે પણ પ્રશ્નો હતા એ વખતે બી આપણે એમને હેલ્પ કરી જ છે, ચાહે ન્યૂઝ કવરેજની હોય કે એમને ન્યૂઝમાં ખેંચી લાવવા માટેના બી આપણે સારા પ્રયત્નો કર્યા છે કે અમને એક સારો બીજો પત્રકાર મળે. અને ભગવાનની કૃપાથી ને બધાના સહયોગથી એ હવે જોડાઈ ગયા છે અને તો પત્રકાર પરિષદમાં બી જોડાયા છે. એ એમના માટે બહુ મોટી વાત.
અને આપણા માટે પણ કે આવા સારા વ્યક્તિ આપણને મળે છે. જે કહેવાય છે કે નાના અને મોટા જે પત્રકારો છે એવું કંઈ હોતું નથી. દરેક વ્યક્તિની કલમની જે તાકાત છે એના પરથી એને રિસ્પેક્ટ અને એની વેલ્યુ સમાજમાં એક છબી ઊભી કરતું હોય છે. એટલે નાના મોટા પત્રકાર નથી હોતું. જર્નાલિઝમ કર્યું છે, તમે કઈ દિશામાં જઈ રહ્યા છો, તમારે ક્યાંથી ક્યાં લિંક પકડવી, એ બધું આપણે આપણા માઇન્ડથી અને આપણે જે એજ્યુકેશન જે લીધું છે એના પરથી નક્કી થતું હશે કે એક નાનો પત્રકાર, ઘણા જે નાના પત્રકારો છે ને એ જ આજે મોટી મીડિયામાં જઈને જે હેન્ડલિંગ કરી રહ્યા છે, સીઓ બન્યા છે કે એ બન્યા છે કે જે બી છે, મોટી પોસ્ટ ઉપર આવ્યા છે, બધા નાના પત્રકારો છે અને પછી મોટા થયા છે. તો આપણે એટલી મહેનત કરવી પડશે. એટલી મહેનત કર્યા પછી જે લાઈન પકડવાની છે, તમે એક મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં કામ કરો છો તો તમે ડિસ્ટ્રિક્ટ પૂરતા જ પત્રકાર રહી શકો. તમારું લક્ષ્ય હોવું જોઈએ કે આજે હું વાઇલ્ડ એરિયામાં છું, તમે અમદાવાદમાં છો, બહુ મોટું ફિલ્ડ છે પત્રકાર. તમારામાં એટલી તાકાત છે, તમારી કલમની તાકાત છે, એ જોઈ તમારું કામ જોઈને તમે ચોક્કસ એ લોકો નોંધ લેતા જ હોય છે અને સારા પત્રકારોની વધારે જરૂર હોય છે, તમને બોલાવે છે, તમારા કામ ઉપર નિર્ભર કરે છે. એટલે નાના મોટા કોઈ પત્રકાર હોતા નથી, પત્રકાર પત્રકાર જ હોય છે. જર્નાલિઝમનું જો ફર્સ્ટ રેન્કમાં લગભગ પરીક્ષા આપો ને તો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એવા રેન્ક આવતા હોય છે. એ એવું નથી નક્કી કરતું કે જે ફર્સ્ટ વાળો છે એ જ આજે સીઓ બને, થર્ડ વાળો બી બની શકે. એ માનસિકતા કાઢી અને બધાના સાથ સહયોગથી આગળ વધી અને એવી અભિલાષા સાથે તમારું સ્વાગત છે.
અને આપણે નક્કી કરવાનું છે કે મહેસાણા જિલ્લાનું ઉદાહરણ તમને આલું, એસપી અચલ ત્યાગી, અને તમે પણ બધા ગ્રુપમાં હતા, સૌથી વધારે જાગૃત કર્યા હોય, સૌથી વધારે કેસ મેં કરાયા હોય ને તો મેં કરાયા છે ડબ્બા ટ્રેડિંગના. અને કયા પીઆઈ, કયા પીએસઆઈ કેટલા લીધા, એસપીએ કેટલા લીધા, રોજે પીઆઈએ કેટલા લીધા, એ હું ગ્રુપમાં ખુલ્લે આમ લખતો હતો, તમે બધા વાંચતા હતા અને એના સાક્ષી બધા જ પત્રકારો છે. એટલે મારું ધ્યાન એસપી સીધું લેતો, એટલે હું મોટો જ હતો એની નજરોમાં. પત્રકાર શું સમજાશે એનાથી મને કોઈ મતલબ નથી. કાલની પણ વાત કરું, કાલે એસપીની પ્રેસ કોન્ફરન્સમાં હું હતો, કાલે મેં ફોન કર્યો તો પ્રેસ કોન્ફરન્સ
વખતથી, ગાંધીનગરની મિટિંગ વખતથી એવા શૈલેષભાઈ પરમાર, અમારી સાથે પધારેલા પાટણ અને અન્ય જગ્યાએથી હોદ્દેદારો, બંને મહિલા વિંગના ઉપપ્રમુખશ્રીઓ, આપ સૌ મહેસાણાના વરિષ્ઠ પત્રકારો ભાઈઓ અને બહેનો, મહેસાણા નવું નથી પણ મહેસાણા નવેસરથી ઊભું કરવું પડે એવી પરિસ્થિતિ છે. અગાઉ મહેસાણાની મિટિંગ આ હોલમાં થઈ હતી પણ બધાને સ્પષ્ટતા એટલા માટે કરું છું, હોદ્દા છે ને એ વ્યવસ્થાનો ભાગ છે. બંધારણીય રીતે આપણે જે રજીસ્ટ્રેશન કરાવ્યું એમાં 5 વર્ષે ચૂંટણી થાય છે, છતાં હું 2 વર્ષે ચૂંટણી આપું છું. એમાં ઘણાને અમુક માણસોને વાંધો હતો કે તમે વહેલી ચૂંટણી શું